નમસ્કાર મિત્રો, આજે ખેડૂતો માટે મોટી ખુશખબર છે. સરકારે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરી દીધો છે અને હવે તમારા ખાતામાં સીધી જ આવશે બે હજાર રૂપિયાની રકમ. એકવીસમો હપ્તો શું તમારી એકાઉન્ટમાં આવી ગયો છે? ચાલો જાણીએ, આ વિડીયોમાં પૂરી માહિતી જાણી લઈએ કે કઈ તારીખે પૈસા આવશે, કેવી રીતે ચેક કરશો અને કોના ખાતામાં હજુ પેમેન્ટ બાકી છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું કે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ઘણા બધા ખેડૂતો રાહ જોયા હશે, ઘણા બધા વિડીયો જોયા હશે તમે, પણ આ વિડીયોની અંદર સાચી માહિતી તમને આપીશું કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. તે પહેલાં તમે બધા નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોવો છો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. કૃષિ મંત્રાલયે આપેલા તાજા અપડેટ અનુસાર PM કિસાન યોજના બે હજાર પચીસનો એકવીસમો હપ્તો નવેમ્બર મહિનામાં જમા થવાનો હતો, પણ હવે તારીખ બદલાઈ ગઈ છે. દેશભરના લાખો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા જમા થવા લાગ્યા છે. જો તમે પણ પીએમ કિસાન યોજનામાં નોંધાયેલા છો તો તમારા ખાતામાં આવતા કેટલાક દિવસોમાં રકમ આવી જશે. મોદી સરકારની આ યોજનાને મુખ્ય હેતુ દર ત્રણ મહિને ખેડૂતોને બે હજાર રૂપિયાની સહાય રકમ આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે. એટલે કે મિત્રો, આ મોદી સરકારની PM કિસાન યોજના ખેડૂતોને બે હજાર રૂપિયાની સહાય આપે છે દર ત્રણ મહિને, એટલે કે દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોને સહાય રૂપે આપે છે. આ યોજના હેઠળ કે બધા ખેડૂતો ફાયદો મળે છે જેમની જમીનના તેમના નામે છે અને ઈ કેવાયસી પૂર્ણ થઈ ગયું છે. જો તમારું ઈ કેવાયસી બાકી છે તો તરત જ પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારું ઈ કેવાયસી કરાવી નાખો. ગૂગલની અંદર તમારે લખવાનું રહેશે પીએમ કિસાન, એટલું લખશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની પર ક્લિક કરીને ઈ કેવાયસીનો ઓપ્શન હશે, તેની પર ક્લિક કરશો એટલે તમારો આધાર કાર્ડ નંબર નાખશો. આધાર આધાર કાર્ડ નંબર નાખીને કેપ્ચા ભરીને તમે સબમિટ કરશો એટલે એક ઓટીપી આવશે તમારા મોબાઈલની અંદર, તે ઓટીપી સબમિટ કરવાનું રહેશે તમારે, નહીંતર તમારું પેમેન્ટ રોકાઈ શકે છે. જો ઈ કેવાયસી નહીં કરો તો તમારું પેમેન્ટ રોકાઈ શકે છે. અને જો તમે નવી નોંધણી કરાવી હોય તો નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને ફોર્મ ભરી શકો છો, અથવા તમે કોમેન્ટ કરજો કે મારે નવું ફોર્મ ભરવાનું છે, તો અલગથી વિડીયો લઈને આવીશ તમારા માટે કે મોબાઈલની અંદર તમે પીએમ કિસાનનું ફોર્મ કેવી રીતે ભરી શકો છો. હવે સૌથી મહત્ત્વની વાત, તમારા બે હજાર આવે કે નહીં તે કેવી રીતે ચેક કરવું? પીએમ કિસાનની ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમારે બેનિફિશિયન ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે બેનિફિશિયનનો એક ઓપ્શન હશે, તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખવાનો રહેશે. વતી ગેટ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ ત્યાં ખુલી જશે. હવે તમને જણાશે કે એકવીસમો હપ્તો તમારા ખાતામાં જમા થયો છે કે નહીં કે નહીં પેમેન્ટ સક્સેસફુલમાં દેખાય છે કે નહીં. અભિનંદન, જો તમારા ખાતામાં બે હજાર રૂપિયા આવી જશે તો પેમેન્ટ સક્સેસફુલ દેખાશે. તો અથવા જો કોઈ ઈ કેવાયસી બાકી છે કાં તો ફાર્મર રજિસ્ટ્રેશન બાકી છે, ત્યાં આગળ શો થઈ જશે, તમારે તે કમ્પ્લીટ કરાવી લેવાનું રહેશે. ત્યાર પછી તમને એકવીસમો હપ્તો મળશે. ઘણા ખેડૂતોને હજુ પેમેન્ટ દેખાતું નથી તો તેની ચિંતા ન કરો. ક્યારેક સર્વર ડિલે અથવા બેક પ્રોસેસમાં સમય લાગે છે. જો તમારું નામ બેનિફિશિયલ લિસ્ટમાં છે તો પેમેન્ટ જરૂરથી મળશે. જો તમારું નામ લિસ્ટમાં નથી તો તમારું ઈ કેવાયસી અને જમીન રેકોર્ડ ફરીથી ચેક કરી લેવાનો રહેશે.
સરકાર તરફથી મળેલી જાણકારી મુજબ આ હપ્તો આખા ભારતમાં નવેમ્બર મહિના બે હજાર પચીસ સુધીમાં જમા થશે. એટલે કે આ નવેમ્બર મહિનો ચાલે છે, આ નવેમ્બર મહિનાની અંદર ગમે ત્યારે એક તારીખની અંદર જમા થઈ શકે છે. એવું નક્કી નથી કે આ તારીખે જમા થાય, પણ નવેમ્બરની અંદર આ હપ્તો જમા થઈ જશે. સરકારનો ધૈર્ય છે કે દરેક ખેડૂતોના ખાતામાં સમયસર સહાય પહોંચી જાય અને જો તમે પીએમ કિસાન યોજના હેઠળ કોઈ ગેરકાયદેસર રીતે ફોર્મ ભર્યું હોય તો તમારું પેમેન્ટ રોકાઈ શકે છે, એટલે કે ધ્યાન રાખજો મિત્રો. મિત્રો, હવે તમારી વારી છે, હવે તમે પણ તરત જ ચેક કરો તમારા ખાતામાં બે હજાર રૂપિયા આવે છે કે નહીં. જો માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, પીએમ કિસાન કોમેન્ટની અંદર પીએમ કિસાન જરૂરથી લખ્યો લખજો અને વિડીયો બધા ખેડૂતો મિત્રો સુધી શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.